Bhuranu universe.
આ બોર્ડ લાઈન લગાવો પરું. હજી ઓલો ડો ચાર લઈને આયા મારા હારો. હરખા બહાર એટલે મને ઉઠાડે દે હું
ઉવે મને ઉઠાડે આ હરખો ડો આવ્યો.
મારા હારા તમે ઉઘાઈ ગયા.
એ તો મેં કીધું તમે ચા લઈને આવો એટલે ગળા થોડી ઝપકી લાવે.
તું ઊભો થા, ઊભો થા, પૈસા ઉઘાવાના વાળું
કયો છે? કયો છે?
મને મારીશ તું.
આ બોલો હરખા બા ચા લાયો?
દૂધ થઈ રહ્યું હોય, દૂધ લઈને આવેલો હોય ભેંસો દોઈને.
ઓ બા, તમારું નામ ભૂલ્યું, ભૂલો બા.
આ ભૂરા યાર, હરખો બિચારા મારો ભાઈ.
એને બધી પ્રોપર્ટી મારા નામે કરાવો ભૂરાબા.
મારા હારા હું એકલા જ મારતો હતો એને.
મારો બ્રો.
પ્રોપર્ટી મારા નામે કરાવી, તારા નામે કરાવું તું.
હા, ચા મંગાવ, ચા વગર નહીં વાગે રહી દે ખબર ઘરે નો.
ઓલો ભેંસા દોવાની થતી, હવે બકરીનું દૂધ લાવવું પડશે દેશી તારા.
એ છી છી, બકરી દૂધનો ચા પાવે.
લેવડો નથી કરવો પ્રોગ્રામ, ઉઠો ઉઠો.
અરે કરાવવો પડે કે પૈસા હું આને રૂપિયા નહીં આલું પાછો.
એ હરખા બા ભૂલ્યા, બધી પ્રોપર્ટી નાખે હતી હાથમાંથી.
હે હરખા બા આગળ બોલો, પોલીસ કેસ કરીશ પાછો.
ના
ના ના બા, વગાડો, હરખા માટે ગીત વગાડો.
તો બા વગાડ વગાડ બેટા, શું કરે તું? અરે ઢેકો મારે
બા શેર કરો શેર. સોરી, માઈક ઉલડી છે માઈક.
માઈક યાર બધું લેવા દો યાર.
Hello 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 hello, ready? Hello hello, આમાં માઈક તોડશે બોલો આમને આમ.
મારા હારા પાઘડી નડી હતું, લાખ રૂપિયાની પાઘડી છે.
ઓ ભુરાબા, આ શેનું બોર્ડ હે લ્યા?
હા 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 પોપટલાલ,
એટલે પણ આ
અલ્યા આમ લગાવો, આમ ઊંધું ના હોય.
અલ્યા હમું જ હતું.
મારા હારા આ વાહ.
અલ્યા ભુરાબા, મોડું થઈ ગયું મારે થોડું આવતો.
અરે વધો નહીં વધો, બીજા ચો હે?
બાબા શેટો મરમાં બેહવા દે ને.
અલ્યા
આ ઘણો કરે હો, આ ચોથી લાયા ઉપાડે એટલે
અલ્યા મારો દોસ્ત એટલે પછી કહેતો નથી હું આને.
ગાડીએ દોસ્તા ન રખાય ખબર હે?
ઓન ડિસ્કો કરાવો છે બોલો, કાળો ડિસ્કો કરાવો.
ના ના, મારે ડિસ્કો નહીં કરો.
કરાવો કરાવો તું.
ભુરાબા તમે કરો ડિસ્કો.
ના ના પોપટ પોપટ આવરો આવરો પોપટ.
ના ના, તમે કરો. વેરસી બા મરી ગયા, હું હારો ના લાગુ.
કયું ગીત વગાડો છે?
ના ના મારો ભાઈ હતો પણ તોય હું કાકાનો છોકરો હતો તો બાર છોકરો હતો, મને યાદ નહીં.
ડાન્સ કરાવો, વગાડો કોક હારું.
તમારો મોટો ભાઈ હતો.
અરે હા સોરી, હું ભૂલી ગયો યાર, મોબાઈલ તો ગયો મારે યાર.
કયું ગીત વગાડો યાર?
એ છોકરા તમે
ક્યારે મળીશું?
હા, રેડી રેડી, મસ્ત ગીત છે.
મારા પોપટા નથી આજ તો મારો પોપટ.
અચ્છા બા, તમે નાચો, તમારો મોટો ભાઈ હતો, તમે હારા લાગો.
ના ના યાર, અમે ના સારા લાગો આ
હું ગોળ કરું, તમે નાચો.
ગોળ
તો શું કરી
ગોળ કરો, ગોળ કરો.
કરે ગોળ
ભૂલ કરી તો હેડ હું ના વગાડ
હોવે.
વગાડો.
વગાડ વગાડ.
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું હવે, ક્યારે
વાહ
આવતા
અરખાબા બની ડોશી વાટ જોવે છે આવતા
વાહ વાહ વાહ. પૈસા ચો ગયા?
એ મળશું નહીં જેથી તમે
ફોન હાલો,
સાથ છોડે ત્યારે
સાથ છોડે
ફોન.
વધારે થાય છે
હા, હરખો બાતો જતા રહ્યા, ભૂરો બાતો ગાય છે.
છે હરખો બાતો જતા રહ્યા ભૂરો
અલે એ અલે
શું બીજા દાદા
વાળ ગાય છે.
એ બંધ કરો, બંધ કરો.
કોણ પોતાનું કોણ પારકું એ
કોણ પારકું
અલે અલે બંધ કરો.
દાડે સમજાય છે.
હા, લે શું થયું?
શું હે? હરખાબાન ડોશી મરી ગઈ. હરખાબાન ડોશી મરી ગઈ.
વગાડો.
વગાડો વગાડો તમે
કોઈ નથી.
હવે
હાજર
વગાડો વગાડો તમે આની ગમ્યો છે.
તમે ટુ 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 ટુ. એ આ તો પડે ગુસ્સા વાળા બોલ
મારે કોનો ગીત ગાવે છે જાગી ગયો છે ગયો સંસાર છે.
બોલ.
આ તો પડે મસલા વાળા કોનો ગીત ગાવે છે જાગી ગયો છે ગયો સંસાર લગાવે.
હવે તો ડોશી રાતી રહી પ્રોપર્ટી તાર નોમ થશે, તાર નોમ થશે રે.
વાહ ભૂરો બા.
એ હા, તે શું ખબર આલી પોપટી આવો?
તો અડધી પ્રોપર્ટી મારી, અડધા પૈસા મારા.
હે, મારા હારે હું મારા હાટુ પ્લાનિંગ બનાવું, હું લાડુ ખાવા ગમે. વાહ પોપટિયા વાહ.
ભાઈ, આ કીધું મેં.
હું પોલીસ કેસ કે રેડી પચીસ ટકા ભાગ મારે તો હોય.
હવે તો કોઈ ઓન તો નથી એ રાતો હેડ હતી.
મારે જોયા પચીસ ટકા.
લાવ
એ પાંચસો
લેલો.
મેં તો કીધું મેં તો કીધું મેં તો કીધું.
રૂપિયાની પ્રોપર્ટી છે. એ વાત વગર પાંચસો રૂપિયા દેગડો હે એન જોડે.
પણ ભલા કરતો પોલીસ પોલીસને અડધા પૈસા ખવડાવો છોકરા.
તો પાંચસો રૂપિયા મને શું ખબર આપવા?
લે તાર ફોન
હલો,
એ પાંચસો રૂપિયા લીધા પેલા તું.
આવે, તાર ફોન આવું ઉપાડો.
પોલીસ સ્ટેશન.
લે તાર ફોન.
મારો હારો
હા,
હલો હલો હલો, આ આ ભૂતા લાગી ગયો. હું ચો યાર ફોન કરે છે.
રેકોર્ડિંગ
પોલીસ ને કરવો પડે ને
આ
કરો તો ખબર હે?
યાર.
આ દાદા ફોન આવેલો.
હા દાદા, તમે મરી ગયા? એટલે મને કીધું હે નહીં.
તો ખીચડો ખાવા આવે ત્યારે અમને કીધું હોત તો.
હવે તમારા દાદા માટે કીધે ગવરાય
ઓ મનનો મોરલિયો રાતે તારું નામ, મારી ઝૂંપડીએ મત આવો મારા દાદા, એક વાર આવે તો પડે,
એક વાર આયા તો પનોતી લગાડીને કર્યા મારી આમ તો
હવે આવશો તો મેળ પડશે નહીં.
દાદા ભેગા ભૂરાબાને લઈને જાજો.
એ એ એ મારા હારા ભૂરા મારવાની વાત કરો હો.
અલ્યા, તમારે ભેગા લઈ જવાના યાર, સ્વર્ગમાં તમારે સ્વર્ગ નહીં દેખવું
એ વાત શરત તો દેખું.
તો ભાઈ.
આડો સ્વર્ગ નરક દેખવાને લાયક નથી. હે બા, તે પાણી ચા પાણી કરો મેલાવો એ બધા મહેમાન આયા.
શું બેટા? બસ બકરીનું દૂધ દોઈને આવે છે પછી હવે.
હા,
બા પેલો ચા મંગાવો, એ ચા વગર નહીં માથું દુખવા આવે બા.
હા, હેડો તો ભાગ થ્રીમાં તમારે લાવશો તો ચા બસ ને.
હા રેડી બા.
રેડી ને? ભાગ થ્રી આવશે તાર ચા પીશો બધા આપણે ભેગા થઈને.
હવે ભાઈ ડિસ્કો કરાવી નાખો તમને
હા, એક ડિસ્કો કરાવ બોય.
એ મારી ભૂરા.
ભૂરાબાની છે.
પેલા ભૂરી માટે ગીત ગાવો પડે.
શું થયું મારા હારા?
એટલે હરખબા ગીત ભૂલી ગયા.
હરખાબાની ભૂરો બા યાર.
હા, સોરી, ભૂલા બા.
હડપ દઈ નો.
ના ના, એ નહીં.
મોડવે બેઠી ચકલી મસ્કારા મારે.
મારો હારો પેન્ટ દેખાવા મળે છે.
એ મોટર બેઠી ચકલી વાળો ટ્રેનિંગ. મોટર બેઠી ચકલી મસ્કારા મારે.
અલ્યા ચકલી હારું નહીં ગાવાનું, ભૂરી હારે ગાવાનું હે લ્યા.
મારા હારો મને ભૂલાવે કે બિચારી ચકીની યાદ કરાવે.
હેલો.
એ એમ
મોરવે બેઠી ભૂરી મસ્કારા મારે, પૂરા કાળિયા બાળી મસ્કારા મારે, કાળિયા જને મસ્કારા મારે, ઉબેડા વાળી મસ્કારા મારે, મોરવે બેઠી
એ ભૂરા બધા પાળી મસ્કારા મારે, ભૂરા બાળા ભાળી મસ્કારા મારે, ધોતી ઉતરી જાય તો મજા રે આવે, ધોતી ઉતરી જાય તો મજા રે આવે.
તો મજા આવે, ગુલાબાનો ઘાઘરો મસ્કારા મારે.
એ ઘાઘરાની ધોતીઓ.
હા, સોરી, ગુલાબાનો ધોતિયો મસ્કારા મારે.
આનું ધોતિયું મસ્કારા મારે.
અરે તમારા અંદર ધોતિયા મકોડો પડી ગયો.
એ.